મુન્દ્રા ખાતે મુન્દ્રા બારોઈ નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં સેવા સેતુ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને સેવા સેતુનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે દરેક નાગરિકોને સરકારના જેટલા પણ લાભ છે તે એક જ આંગણે મળી રહે, તે હેતુસર આ સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તેવામાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં પણ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત પહેલા તબક્કાની વાત કરવામાં આવે તો 19 તારીખે યોજાયેલ પહેલા તબક્કાના આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 1, 4, 5 અને 6ના લોકો માટે આ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો અને તે લોકોને યોજનાના લાભ આપવામાં આવ્યા હતા. તો આશરે 233 જેટલા લોકોએ વિવિધ યોજનાના લાભ એક જ જગ્યાએથી લીધા હતા. તો બીજા તબક્કામાં આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 2, 3 અને 7ના લોકો માટે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ વધારે માત્રામાં નાગરિકોએ સરકારની તમામ યોજનાનો લાભ લીધો છે. સેવા સેતુનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ છે કે નાગરિકોને વિવિધ કામ કરવા માટે જુદી જુદી કચેરીએ ધક્કા ન ખાવા પડે અને એક જ જગ્યાએ તેઓના સમગ્ર કામ થઈ જાય, તે અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, ભોજરાજ ગઢવી, સંજયભાઈ ઠક્કર, દિલીપભાઈ ગોર, શક્તિસિંહ રાઠોડ, ઉર્મિલાબેન ગઢવી, ચાકબાઈ ફફલ, હરિભાઈ જાટિયા, જીતુભાઈ માલમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીની સૌ પ્રથમ તો આ કેટલી બધી એવી યોજનાઓ છે, લગભગ 175 ઉપર યોજનાઓ છે, જેનો સૌ કોઈ આજે દેશના દરેક નાગરિકો લાભ લઈ રહ્યા છે. તો એવું જ મુન્દ્રામાં પણ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ હતું. પહેલાં જે વોર્ડ વાઇઝ કહીએ તો 19 તારીખના 1, 4, 5 અને 6, આ ચારે ચાર વોર્ડનું સેવા સેતુનું આયોજન રોટરી ક્લબમાં થયું હતું, જેમાં 233 જેટલા લગભગ યોજનાઓનો લોકોએ લાભ લીધો છે. એવું જ આજે બીજા તબક્કામાં વોર્ડ નંબર 2, 3 અને 7 પાટીદાર સમાજવાડી ઘનશ્યામ પાર્ક 2માં આયોજન છે અને સૌ કોઈ આ સરકારશ્રીની અનેક યોજનાઓનો લાભ લઈ શકે એ હેતુથી લોકો લાભ પણ લઈ રહ્યા છે. અને સૌથી સારું એ છે કે સેવા સેતુનો એક જ ઉદ્દેશ્ય છે કે નાગરિકોને અલગ અલગ જગ્યાએ દરેક વિભાગનું જ્યારે એક જ જગ્યાએ મળતું હોય તો એ સેવા સેતુનો ઉદ્દેશ્ય છે કે દરેક વિભાગ એકી સાથે મળી અને પોતાની સેવા મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને આપી શકે. અને આ સેવા સેતુની અંદર અત્યારે જોઈએ તો ગંગા સ્વરૂપા બહેનો માટેના પણ ફોર્મ અવિરત છે. આયુષ્યમાન કાર્ડ જે દરેકની એક ઉપયોગિતા છે, તો એવું આયુષ્યમાન કાર્ડ એ પણ અહીંયાથી તરત જ બનાવી આપવામાં આવી રહ્યું છે. આધાર કાર્ડમાં સુધારા વધારા છે, જન્મ મરણના દાખલા છે, પ્રોપર્ટી ટેક્સ છે, એવું જ આંગણવાડી પોષણયુક્ત દરેક આહારમાં પણ એક સારી એવી અહીંયા બધા સ્ટાફ આવીને બેઠા છે. એવા અનેકે અનેક હું આપને ગણતરી કરાવી શકું એવી આ સેવા સેતુમાં અહીંયા વિવિધ યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. અને આપના માધ્યમ દ્વારા હું હજી પણ કહીશ કે મુન્દ્રા બારોઈના સૌ કોઈ નગરજનો જેમને પણ એક જ સ્થાને આ સેવા સેતુનો લાભ મળે છે તો લેવા માટે અવશ્ય આવશો. આનો સમય છે સવારે 9 વાગ્યાથી કરી અને બપોરે 4 વાગ્યા સુધી. તો સૌ કોઈને વિનંતી કે આ સેવા સેતુનો લાભ અવશ્ય લેશો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.